રાજકોટના અટલ સરોવરના એક્સક્લુઝિવ દ્રશ્યો જુઓ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25 તારીખે રાજકોટવાસીઓને અટલ સરોવરની ભેટ આપવાના છે. 136 કરોડ રૂપિયાના ખર્ચે આ અટલ સરોવર તૈયાર કરવામાં આવ્યું છે. આ અટલ સરોવરમાં રાઇડ્સ, નયનરમ્ય બગીચા, walking track, cycle track, food court, ગ્રામીણ કુટીર સહિતના આકર્ષણો જોવા મળશે. રાજકોટ મહાનગરપાલિકાએ રૈયા વિસ્તારમાં અટલ સરોવરનું નિર્માણ કર્યું છે. અટલ સરોવરથી રાજકોટ શહેરના અને આજુબાજુના વિસ્તારના લોકોને ફરવા અને મનોરંજન માટે નવું સ્થળ મળશે. આ અટલ સરોવર 75 એકરમાં નિર્માણ પામ્યું છે.
લગભગ 136 કરોડનો ખર્ચ આમાં અંદાજવામાં આવેલો છે અને આપણું જે સ્માર્ટ સિટી મિશન છે એ સ્માર્ટ સિટી મિશન હેઠળ આ કોમ્પોનન્ટને લેવામાં આવેલું છે. આ સંપૂર્ણ જે પ્રોજેક્ટ છે એ લગભગ અત્યાર સુધીમાં 90% જેટલી કામગીરી એની પૂર્ણ થઈ ગયેલી છે. જે ફાઇનલ ટચિંગ વગેરેની જે કામગીરી કરવાની થાય છે એ કામગીરી હાલમાં ચાલી રહેલી છે.